Kheda જિલ્લા ભારતીય મજદૂર સંઘ અને ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. ખેડા જિલ્લા ભારતીય મજદૂર સંઘ અને આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા ગાંધીનગર ખાતે આક્રોશ રેલી અને ચાર ઓગસ્ટની જાહેર સભાને લઈ પત્રકાર પરિષદ યોજવામાં આવી. ખેડા જિલ્લા ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘની પાંચસો પચાસ જેટલી બહેનો આક્રોશ રેલીમાં ભાગ લેશે. રાજ્ય સરકાર સમક્ષ વિવિધ મુદ્દાઓને લઈ ખેડા જિલ્લા આંગણવાડી મહાસંઘ દ્વારા જાહેર સભા યોજાશે. આંગણવાડી બહેનોને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપી એફઆરએસ સિસ્ટમમાં પડતી તમામ મુશ્કેલીઓ દૂર કરવી, સ્માર્ટફોનની સુવિધા આપી નાસ્તાનો ખર્ચ વધારો કરવો અને પરિપત્ર મુજબ એડવાન્સમાં જમા કરાવવા રકમ એડવાન્સ આપવી જેવા મુદ્દાઓને લઈ ગાંધીનગર ખાતે આક્રોશ રેલી અને જાહેર સભા સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે કરવામાં આવશે.
મારું નામ પટેલ જલ્પાબેન વિજયભાઈ છે. હું આંગણવાડીમાં અત્યારે ખેડા જિલ્લામાં આંગણવાડી જિલ્લા મંત્રી તરીકે ફરજ બજાવું છું.
બેન, શું છે આજની પ્રેસ કોન્ફરન્સનો હેતુ, શું સંદેશ આપવા માંગો છો?
અમે પ્રેસ કોન્ફરન્સ એટલા માટે રાખી છે કે અમે સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ આવ્યું નથી અને અમે ચાર તારીખે ચાર આઠ બે હજાર પચીસના રોજ અમે સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે રેલી અને આક્રોશ રેલી અને ધરણાનું વિચારી રહ્યા છીએ. અને એ દિવસે અમે ધારણા અને રેલી લગભગ અમારી ખેડા જિલ્લામાંથી પાંચસોથી સાતસો બહેનો ત્યાં જશે અને રાજ્યમાંથી લગભગ વીસ કે બાવીસ હજાર બહેનો ત્યાં આવવાની છે અને અમે અમારી આક્રોશ ત્યાં વ્યક્ત કરીશું.
શું છે બેન, શું માંગણીઓ શું છે?
અમારી પહેલી તો માગણી એ છે કે અમારે આંગણવાડીમાં જે બીએલઓની કામગીરી અમને આપી છે એ બીએલઓની કામગીરીમાંથી અમને મુક્તિ આપો. બધા અમારા ગુજરાત અહીં વડી અદાલતમાંથી જે અમને ચુકાદા ચુકાદો આવ્યો છે વડી અદાલતનો, એનું પણ હજી અમને કોઈ અમલીકરણ આવ્યું નથી, એનું અમલીકરણ અમને કરી આપો. કે પછી આંગણવાડી જે બહેનો છે એ બહેનોની ઉંમરમાં બાંધછોડ કરી અને સુપરવાઇઝરમાં જે બઢતી થતી હોય છે એ બઢતી નથી થતી. પછી અમારે એફઆરએસની કામગીરી એટલી હોય છે કે એફઆરએસની કામગીરી કરવામાં પણ અમને બહુ જ તકલીફ પડે છે. પછી જે અમારું આ મહેનતાણું હોય છે કે બિલમાં જે પૈસા આપે છે એ પૈસા પણ ઓછા આવે છે. પછી અમારે જે વર્કર અને હેલ્પરની ખાલી જગ્યાઓ પડી છે એ પણ અમારે અંદર પૂરવાની પેલી એ ચાલે છે. એટલે અમે આ પાંચ અમે સાત માંગણીઓ લઈ અને ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે અમે રેલી અને ધરણાનું આયોજન કરેલું છે.
કઈ તારીખે રેલી અને ધરણા કરવાના છો અને કેટલા લોકો આવશે?
અમે ચાર આઠ બે હજાર પચીસના દિવસે સોમવારે અમે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ધારણા અને રેલીનું આયોજન કરેલું છે અને અમારા ખેડા જિલ્લામાંથી લગભગ પાંચસોથી સાતસો બહેનો ત્યાં જવાની છે.
મારું નામ લોમેશ બારોટ છે. ભારતીય મજદૂર સંઘ ખેડા જિલ્લામાં જિલ્લા મંત્રી તરીકે જવાબદારી છે મારા માથા પર. અને આ જે કાર્યક્રમ છે ચોથી ઓગસ્ટનો, જે બેને જણાવ્યું એ મુજબ ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ અને ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા સરકારની સામે એક આક્રોશ રેલી તરીકે એક આક્રોશ રેલી જાહેર સભાનું આયોજન કરવામાં આવે છે અને એ માટે આ પત્રકાર પરિષદ છે કે અમારું આયોજન શું છે, કઈ માગણીઓ છે, જેના માટે આ આયોજન કરવાની ફરજ પડી છે અમને, એટલા માટે આ પત્રકાર પરિષદ બોલાવવામાં આવી છે.
કેટલી બહેનો જોડાવાની છે?
ગુજરાત રાજ્યમાંથી ઓછામાં ઓછી પંદરથી વીસ હજાર બહેનો જોડાશે અને એ સાથે ભારતીય મજદૂર સંઘને સંલગ્ન જેટલા પણ યુનિયનો છે, એ પરિવહન આવી ગયું, પાણી પુરવઠા આવી ગયું, આંગણવાડી, મધ્યાહન ભોજન, આશા વર્કર યુનિયન, આ તમામ યુનિયનના તમામ કાર્યકરો પણ એમાં જોડાવાના છે.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.